દ્વારકાનો ઇતિહાસ અજોડ ચમત્કારો અને પ્રભુ શ્રીકૃષ્ણની લીલાઓથી ભરેલો છે. દ્વારકા પ્રાચીન સમયની સાત પુરીઓમાંની એક છે અને કહેવાય છે કે જ્યારે કૃષ્ણ ભગવન મથુરા છોડીને યદુવંશ સાથે પશ્ચિમ તરફ આવ્યા, ત્યારે તેમણે સમુદ્ર કિનારે એક ભવ્ય અને સુરક્ષિત નગર રચ્યું. આ નગરનું નામ રાખ્યું દ્વારકા, અર્થાત દેવોના દ્વાર. દ્વારકા નગર સોનાથી ઝળહળતું, સાત દિવાલોથી ઘેરાયેલું અને અદ્ભુત મહેલો ધરાવતું હતું. અહીં કૃષ્ણે પોતાનું રાજ્ય સંભાળ્યું અને પ્રજાનું સુખશાંતિથી રાજ કર્યું. મહાભારતના યુદ્ધ પછી યદુવંશમાં કલહ વધ્યો અને અંતે જ્યારે યદુવંશનો વિનાશ થયો, ત્યારે સમુદ્રે કૃષ્ણની દ્વારકાને પોતાની અંદર સમાવી લીધી એવું કહેવાય છે. આજે પણ દ્વારકાધીશ મંદિર આ પ્રાચીન મહિમાનું જીવંત પ્રતીક છે. પુરાતત્વીય શોધોમાં પણ સમુદ્ર નીચે પ્રાચીન દ્વારકાના અવશેષો મળ્યા છે, જેને કારણે તેની ઐતિહાસિકતા વધુ મજબૂત થાય છે. દ્વારકા ભક્તિ, ઇતિહાસ અને અદ્ભુત ચમત્કારોનું પવિત્ર કેન્દ્ર તરીકે આજે પણ વિશ્વભરમાં જાણીતી છે.